બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે.
સાહેબ નમસ્કાર.
નમસ્કાર ને જય શ્રી કૃષ્ણ. બોલો.
હા સાહેબ, આપનો આભાર ખૂબ ખૂબ.
હાજી હાજી બોલો.
હવે મેં આપને લખ્યું છે એ પ્રમાણે મારે કઈ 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 માપણી કરાવવાની થાય છે?
હમ માપણી માટેના દાદા અનેક વિડીયો મુકાઈ ગયા છે, હવે એના માટે શું રિપીટ પૂછવું?
નહીં,
પચાસ એક વિડીયોમાં હું બોલ્યો હોઈશ, છતાંય બોલો, તમારી મોટી ઉંમર છે એટલે નારાજ નથી કરતો. જુઓ, બધા ભાઈઓ સહમત હોય ને પૈકી સર્વે નંબર આવતો હોય, તમારા સાત નંબરમાં ક્યાંય પૈકી શબ્દ આવે છે સર્વે નંબરમાં?
હા, એકસો સાડત્રીસ એક પૈકી એક છે.
તો પૈકી સર્વે નંબર આવતો હોય અને બધા સહમત હોય તો હિસ્સા માપણી કરાવી નાખો, એટલે બીજી વખત કાયમી ધોરણે નિરાત રહે. અને જો કોઈ સહમત ન હોય તો માત્ર તમારી પૈકી માપણી કરાવો. સમજાઈ ગયું બરાબર?
હા, પણ પૈકી માપણીમાં તો અમારા છે ને, અમારી આ મેં આપને જે પીડીએફ મોકલી છે એમાં હમ
હું શું કઉ છું, બધા સહમત હશે તો જ હિસ્સા માપણી થશે ને. એટલે મેં તમને પહેલા પૂછ્યું બધા સહમત છે?
બધા સહમતમાં એટલે અમારા સાત બારમાં જે નામ છે એ.
અરે ભગવાન, મારું પાણીમાં જાય છે મહેનત આટલી બધી. સાત નંબરમાં જેટલી પૈકી બોલે છે, નંબરની આગળ જેટલા જેટલા પૈકી બોલે છે, પૈકી એક, પૈકી બે, પૈકી ત્રણ, પૈકી ચાર, એ બધા સહમત છે?
હા, ના ના, એ તો બહુ સોળ જણા છે, એ તો કોઈ સહમત નહીં થાય.
તો તો પછી એવી માપણી થાય જ નહીં, હિસ્સા માપણી. હવે તમારે પૈકી માપણી સિવાય કોઈ વિકલ્પ રહેતો નથી, કોઈ ઓપ્શન જ નથી તમારી પાસે. બોલો, બીજું શું પૂછવું છે?
હા, એટલે મારે પૈકી માપણી કરાવવી પડશે ને?
હા, પૈકી માપણીમાં જ જવાનું, જેને આપણે કબજા માપણી કહીએ. હિસ્સા માપણી નહીં થાય તમારી.
બરોબર.
તમે યાર વિડિયા બરાબર સમજતા જાવ ને યાર, ખોટા હવાર હવારમાં મગજની નસું ખેંચવાનો ધંધો કરો.
હા, બસ બસ બસ. હા, હું જો ના ના સમજી ગયો સાહેબ. હવે બીજું કે મેં પંચોતેર, સેવન્ટી ફાઈવ સર.
કેવડી ઉંમર છે તમારી? કાંઈ વાંધો નહીં દાદા, હાલો, મારા બાપુજીની ઉંમરના થયા.
અરે પ્રભુ નમસ્કાર. આ આ પૈકી હવે આપણે તાર ફેન્સિંગ એમાં કરવાનું છે તો કયું મટીરિયલ એમાં વપરાય છે ને ક્યાંથી લેવાનું છે?
હાજી. હમ એ દાદા, મારા મટીરિયલ માટે મને ન પૂછો, હું હાથ જોડું છું. એ પ્રશ્ન જવાબ મારા નથી, હું કાયદાકીય બાબતનો માર્ગદર્શન આપું છું.
અચ્છા, ઓકે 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 સાહેબ.
તાર ફેન્સિંગમાં કયું મટીરિયલ વાંચવું, સિમેન્ટ કઈ વાપરવી, કેટલો ઊંડો ખાડો ખોદવો, એ મારો વિષય છે.
ના ના સમજી ગયો. હવે મામલતદારમાં કઈ કઈ કાર્યવાહી મારે કરવાની થાય છે?
શેના માટે?
આ આપે લખેલું છે ને કે
તાર ફેન્સિંગ માટે એકેય કાર્યવાહી કરવાની ન થાય.
નહીં? હવે મારો આ ઇસ્યુ મેં જે લખીને મોકલ્યો છે એમાં કઈ મારે,
ઇસ્યુ બોલો ને દાદા, એટલે કામ પતે.
હા, તો મારે પાછું જોવું પડશે. મેં આમાં આપને ત્રણ વસ્તુ લખીને મોકલી છે.
તમારો પ્રશ્ન તમને ખબર નથી દાદા, હું ક્યાંથી યાદ રાખું?
ના ના ના, કઈ નહીં, મેં લખ્યું છે ને એમાં આપને એક તો મારે જે મારું, હા હા હા, કઈ નહીં કઈ નહીં.
હું જોઈ લઉં, ચાલુ રાખો દાદા, હું જોઈ લઉં. મોટી ઉંમરના છો એટલે જોઈ લઉં છું, બીજો કોઈક હોત તો કે ભાઈ જવા દે એમ.
અરે ના ના સાહેબ, આભાર આપનો.
જુઓ, તમે લખ્યું છે જય શ્રી કૃષ્ણ નમસ્કાર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, મારે કઈ માપણી કરાવવાની થાય, હદ કે પૈકી? એનો જવાબ આવી ગયો, સમજાઈ ગયું?
હાજી, આવી ગયો આવી ગયો સાહેબ.
તાર ફેન્સિંગમાં કયું મટીરિયલ વપરાય એનો જવાબ દેવાઈ ગયો?
હાજી,
ક્યાંથી લેવાનું થાય એનો જવાબ એ દેવાઈ ગયો?
હાજી,
મામલતદારમાં કઈ કઈ કાર્યવાહી થાય, શેના માટે કઈ કઈ કાર્યવાહી થાય? તાર ફેન્સિંગ માટે કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી તે જણાવવા વિનંતી.
આપે લખ હાજી હાજી,
હું માપણી માટે ત્યાં જવાનો હોવાથી સાથે એ બધું લઈ જાઓ. આટલું તમે લખ્યું છે. જવાબ તો બધા આવી ગયા દાદા.
હા, બસ બરોબર છે. હવે આપણે જે આ પેમેન્ટ કરવાનું થાય છે ને, જે જીપે થી આ જે માપણીનું પેમેન્ટ જે થાય છે કરવાનું, એ જીપે થી આનાથી થાય છે.
કોને પેમેન્ટ? ઓનલાઈન અરજી થાય દાદા, તમારું કામ નથી. પિચોતેર વર્ષે હવે છોકરાની જવાબદારી આપી દો. મેં બાસઠ વર્ષે આપી દીધી છોકરાની જવાબદારી. હા,
અરે મારા પ્રભુ, અમે બે જણા છીએ, કોઈ છે નહીં, એટલે આ તકલીફ છે.
okay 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 online અરજી થશે દાદા, ઓફલાઈન નહીં થાય.
બસ બસ બસ, આ એ
અને ઓનલાઈન તમારું કામ નથી. ઓનલાઈન માટે કોઈ છોકરાઓ હોય ને જાણકાર, એને કયો, નહીતર ઓલા જે હાથ બાર આઠના પાનિયા કાઢી દેતા હોય, ગ્રામ સેવક હોય કે એવું કોઈ પણ બીજી વ્યક્તિ હોય, અથવા તો જે કોમ્પ્યુટર લઈને સેવા આપવા બેઠા હોય ને, જુદી જુદી આધાર કાર્ડ ને બધું સુધારા કરી દેતા હોય, એવા કોક પાસે જ આવી અરજી કરી દેશે.
હાજી હાજી હાજી
હા, ભલે દાદા.
હાજી હાજી હા હાજી હાજી, આભાર.
હા, બોલો બોલો, હજી પૂછી નાખો, પૂછી નાખો કઈ હોય તો.
હવે મારો છે ને એક અહીંયા એક, હવે જો કે આ તો ખેતીવાડીને લગતો પ્રશ્ન નથી, પણ ઘર જમીનનો પ્રશ્ન છે, પણ આપને નહીં પૂછું.
હમ એ નહીં પૂછતા.
ઓકે, કઈ રીતે, બસ બસ એટલું પૂછવાનું છે સાહેબ.
હા હાજી, ભલે ભલે, આવજો આવજો દાદા.
આપનો ખૂબ ખૂબ આભાર. હાજી હાજી હાજી, આભાર આપનો સાહેબ.